દ્વારકા, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, વડોદરામાં હળવો વરસાદ પડી શકે છે. બીજી તરફ વરસાદનું જોર ઘટતા ઠંડીની શરૂઆત થશે અને મોટાભાગના જિલ્લામાં તાપમાન ઘટશે. વરસાદી સિસ્ટમો દૂર થતાં ભારે વરસાદની સંભાવનાઓ નહિવત દેખાઈ રહી છે. રાજ્યમાં હવે ગુલાબી ઠંડીની થશે શરૂઆત. મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન ઘટવાની થશે શરૂઆત. સમગ્ર રાજ્યમાં વરસાદના પગલે 147 dam high alert, 17 dam alert અને 14 ડેમ વોર્નિંગ પર રાખવામાં આવ્યા છે. રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 115.10% થયો છે જેટલો નોંધાયો છે. જેમાં કચ્છમાં સૌથી વધુ 140.23%, ઉત્તર ગુજરાતમાં 120.19%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 115.57%, દક્ષિણ ગુજરાતમાં 121.72% અને સૌથી ઓછો સૌરાષ્ટ્રમાં 101.96% સરેરાશ વરસાદ વરસ્યો છે. જેમાં રાજ્યમાં આવેલ નર્મદા ડેમ 97.32% તેમજ અન્ય 206 જળાશયો કુલ સંગ્રહ ક્ષમતાના 95.10% જેટલા ભરાઈ ગયા છે. આમ સમગ્ર રાજ્યમાં વરસાદના પગલે 147 dam high alert, 17 dam alert અને 14 ડેમ માટે વોર્નિંગ આપવામાં આવી છે. 4 દિવસમાં રાજ્યના અન્ય જિલ્લાઓમાંથી ચોમાસું વિદાય લેશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતમાં આગામી 48 કલાકમાં ધોધમાર વરસાદ ખાબકી શકે છે. આગામી 3 દિવસ બાદ રાજ્યમાં વરસાદની તીવ્રતા ઘટશે. દરિયાકાંઠે ડીસી 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. શક્તિ વાવાઝોડું ધીમે થઈને ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ શકે છે. હાલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યમાં વરસાદ થવાની સંભાવનાઓ છે. આગામી 3થી 4 દિવસમાં રાજ્યમાં અન્ય જિલ્લાઓમાંથી ચોમાસું વિદાય લેશે.